આજે મંત્રીમંડળની શપથવિધિ. મજૂરાના ધારાસભ્ય હર્ષ સંઘવીને ફરી મંત્રી તરીકેનું પદભાર, કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. surat સ્થિત હર્ષ સંઘવીના કાર્યાલય બહાર ઉજવણી કરવામાં આવી હતી. કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ડેપ્યુટી સીએમ તરીકેનું પદભાર આપે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી અને કાર્યકર્તાઓ ઈચ્છા વ્યક્ત કરી છે. આજે મંત્રીમંડળની શપથવિધિ નો આયોજન કરવામાં આવ્યું છે અને મજૂરાના ધારાસભ્ય હર્ષ સંઘવીએ ફરી મંત્રી તરીકેનું પદભાર સંભાળ્યો હતો, જેથી કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. surat સ્થિત હર્ષ સંઘવીના કાર્યાલય બહાર કાર્યકર્તાઓ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી અને કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ડેપ્યુટી સીએમ તરીકેનું પદભાર આપે તેવી કાર્યકર્તાઓ ઈચ્છા વ્યક્ત કરી હતી. હર્ષ સંઘવીની શીર્ષક નેતૃત્વ કાર્યકર્તાઓને એક વિશેષ મનોબળ પૂરું પાડે છે. હર્ષ સંઘવીની કાર્યશૈલી કાર્યકર્તાઓમાં કામ કરવાનો ઉત્સાહ વધારે છે અને કાર્યકર્તાઓનું નિવેદન છે કે હર્ષ સંઘવીના surat કાર્યાલય બહાર ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો.
परिचय।
डॉक्टर दीपिका धूत, भारतीय जनता युवा मोर्चा प्रदेश कार्यकारी सभ्य।
ये बताइए, आज जिस तरह से हर्ष भाई का नाम आया है, क्या कहेंगे?
हर्ष भाई का तो हम लोग सभी जानते हैं कि उनका जो जनता के प्रति स्नेह, सम्मान और जिस ऊर्जा से वो काम करता है, वो सिर्फ अभी नहीं, जब कार्यकर्ता थे तभी से ये सब उनका चलता है और हमें पूरा यकीन है कि वो अभी से तो वैसे उससे डबल ऊर्जा से अब वो काम किया जाएगा। हम सभी उसी के साथ सपोर्ट में हमेशा रहेंगे, उसी लेवल से हम लोग उनके साथ काम करना चाहेंगे और हमको पूरा विश्वास है उन्हें जो भी पद मिलेगा, पूरी निभाएगा। और ये ये गौरव पूरे गुजरात।
શું કહેશો, ફરી વાર એકવાર હર્ષભાઈનું નામ મંત્રીમંડળમાં આવી રહ્યું છે?
અ, હર્ષભાઈની કામગીરી ખૂબ સારી છે. યુવા નેતા તરીકે એમણે કોમ- અ, કોરોનામાં પણ ખૂબ સારી કામગીરી બજાવી હતી અને તમે જોઈ શકો છો કે ગૃહ રાજ્યમંત્રી જ્યારે બન્યા હતા ત્યારે તમે જોવો છો ગુજરાતમાં ખૂબ સારો એવો અ, પ્રભાવ પડ્યો છે અને જેના કારણોસર ગુનાખોરીનું પ્રમાણ પણ ખૂબ ઓછું થઈ રહ્યું છે અને જે ડ્રગ્સ એવી છે તે પણ નાબૂદી થઈ ગઈ છે. અને તમે હમણાં જોઈ શકો છો, મહિલાઓ પણ જે નવરાત્રિમાં જે અમે મહિલાઓ છે મોડી રાત સુધી ગરબા રમી છે અને લોકોની દિવાળી, જે ગરીબ અને મધ્યમ વર્ગ હતા એ લોકોની દિવાળી સાહેબે સુધારી દીધી હતી, કારણ કે નાના એવા વર્ગને કે જે અ, દિવાળીની રાહ જોઈ શકે છે કે જે લોકોને અ, ક્યારે પૈસા આવશે, જેમનું ઘર ચાલશે, પણ સાહેબે નવરાત્રિમાં મોડી રાત સુધી ચાલવા ચાલવા રાખ્યું. તેના કારણોસર જે વેપારી વર્ગ હતો તેમને ખૂબ મોટા પાયે વેપારનો ધંધો થયો છે, જેના કારણે એ લોકોએ પણ અ, હર્ષભાઈના વખાણ કર્યા છે. તે માટે આજે તમે જોઈ શકો છો મંત્રીમંડળમાં સાહેબનું નામ નક્કી કરવામાં આવ્યું છે. આ બધી અ, અસરો જોઈને અને ભારતીય જનતા પાર્ટીને ને, અ, સાહેબને, મોદી સાહેબને પણ લાગ્યું હશે કે યુવા નેતા છે અને ખૂબ સારી કામગીરી કર્યા છે, એટલે ફરી પાછું એમનું મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. તે માટે ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અ, સાહેબને પણ કોંગ્રેચ્યુલેશન કહેવા માંગુ છું કે સાહેબ આજે આ પદ સુધી પહોંચી શકે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.